નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. શિનોરના સાધલી ગામે સૂફી સંત અલ્લાહ સૈયદ વાહિદ અલી બાવાના હસ્તે મદ્રેસાએ ગરીબ નવાઝની સંગે બુનિયાદનો પાયો નખાયો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે એકતાનગર સોસાયટીમાં મદ્રેસાએ ગરીબ નવાઝની સંગે બુનિયાદનો પ્રોગ્રામ યોજાયો હતો. સાધલી એકતાનગર સોસાયટીમાં સૂફી સંત અલ્લાહ સૈયદ વાહિદ અલી બાબાના મુબારક હસ્તે મદ્રેસાની સંગે બુનિયાદ કરવામાં આવી હતી, જેમાં બાબા સાહેબે મદ્રેસાની પહેલી ઈંટ મૂકી મદ્રેસાએ નવાઝ ગરીબ નવાઝની સંગે બુનિયાદનો પાયો નખાયો હતો, જેમાં મોટી સંખ્યામાં મદ્રેસાના બાળકો, આમંત્રિત મહેમાનો તથા આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મદ્રેસાએ ગરીબ નવાઝમાં બાળકો કુરાન શરીફની અરબી ભાષાનું જ્ઞાન મેળવી આજના સમાજમાં રહેલા કુરિવાજોને દૂર કરી સમાજમાં રહેલ બદીઓને દૂર કરવાનું મહત્વનું યોગદાન આપશે. આ પ્રોગ્રામ સાથે મદ્રેસાના બાંધકામ માટે ઈંટ, રેતી, સિમેન્ટ તથા રોકડ રકમ દાતાઓ દ્વારા દાન પેટે આપવામાં આવી હતી.
من تشاء وتذل من تشاء بيدك الخير إنك على كل شيء قدير. تولج الليل في النهار وتولج النهار في الليل، تخرج الحي من الميت وتخرج الميت بغير حساب. حسبنا الله ونعم الوكيل، نعم المولى ونعم النصير.
પાણી પછી.